Hey guys, welcome back to my new vlog. Morning, જય શ્રી કૃષ્ણ. એની સાથે સવારના વાગી ગયા છે સાડા દસ ને આજે આપણે જલ્દી ઉઠી ગયા છીએ. અને જો સવાર સવારમાં આપણી હાથમાં છે ને એક બહુ મોંઘી વસ્તુ આવી ગઈ છે. તો જો કેસર લાવ્યા છે પપ્પા. કેસર બહુ મોંઘું હોય, કેટલાના કિલો હોય I think મને તો અત્યારે ખબર નથી, પણ એટલું એકસો એંસી રૂપિયાનું આવ્યું છે.
એટલું એકસો એસી.
તો કેસર આપણા હાથમાં મોંઘા મોંઘી વસ્તુ સવારમાં આવી ગઈ. અને આ બાજુ જો પિસ્તા લાવ્યા છે. આ બધું એટલે લાવ્યા છે કે જ્યારે આપણે મહેમાન આવે ને એને દૂધ ને એવું પાવાનું હોય ને એટલે. અને કાલના બ્લોગમાં ભાઈ બહુ બધા લોકોની બહુ સારી સારી કોમેન્ટ આવી, તો બધાને thank you so much. Vlog end સુધી જોતા રહેજો અને આવીને આવી કોમેન્ટ કરતા રહેજો. તો આજનો દિવસ આપણા માટે થોડોક હેક્ટિક રહેવાનો છે, એટલે મને એવું લાગે છે કે કેટલો વ્લોગ આપણે શૂટ કરીએ કે છીએ જોઈએ છીએ, કારણ કે આજે સવારમાં જો સોનલને હમણાં લઈને દવાખાને જવાનું છે, પછી અમારે બપોર કેડે હેર કટ કરવા જવાનું છે અને સાંજે જમવા જવાનું છે. એટલે આપણે ઘરે આજે બહુ ઓછા રહેવાના છે, આપણી પાસે ટાઈમ જ નથી એટલો બધો. તો આ બાજુ છે ને સવાર સવારમાં સોનલ બેસી ગઈ છે બપોરનું શાક બનાવવા. તો ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
શું બનાવવાનું છે બપોરે?
આ બપોરે ભીંડાનું શાક, ખીચડી અને મમ્મી રસ કાઢે છે, રસ ને રોટલી.
હમ હમ તો જો બપોરે ભીંડાનું શાક, ખીચડી સાદી બનાવવાની છે કે વઘારેલી?
સાદી.
સાદી બનાવવાની છે એમ ને?
દાદાને એને સાદી હાલે ને ઓલામાં બધું ન
હમ હા, દાદાને ને એને દાણા ને એવું આવે ને તો એ ખાઈ ન હોય, એટલે આપણે સાદી ખીચડી બનાવવાની છે. અને બીજું હું ઠેલા બેલા પેક થઈ ગયા એમ ને?
બધું થઈ ગયું. આ
બધું થઈ ગયું. તો હમણાં પછી બધી કોમેન્ટો આવશે એ વાંચ્યું આપણે સાંજે. અને જો આ બાજુ મમ્મી છે ને, હમણાં કેરીની સિઝન છે ને એટલે અમારી ઘરે રોજે કેરીની શું કહેવાય, કેરીનો રસ જ ચાલે છે. અને કોકે એક કીધું હતું કે અમારી પાસેથી કેરી લેજો તો કેરી બગડેલી નહીં આવે. તો હવે અમે જોઈએ છીએ, હવે કેરી લેવાની થાય તો તમારો કોન્ટેક અમે કરીશું. અને આ બાજુ જો મમ્મી બેસી ગયા છે કેરીનો રસ કરવા. ગુડ મોર્નિંગ, બોલા ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
તો જો આ બાજુ છે ને રાજાપુરી છે ને, અમારે જાજી લેવાની હોય રાજાપુરી, કારણ કે બધાને રસ ખાવાનો હોય ને મમ્મી, એટલે હા બે ભેગો કરવી ને તે માણ માણ રસ નીકળે.
હા, બે ભેગો કરી કેસર ને રાજાનો.
તો ત્રણ ચાર રાજાપુરી હોય ને બે ત્રણ કેસર કેરી હોય તે ખાટો મીઠો રસ થાય.
હા,
અને આ બે નું કોમ્બિનેશન એવું છે કે જો તમે કેસર અને રાજા બે નાખો ને તો જ ખાટો મીઠો રસ થાય, અકર છે ને ખાલી ખાટો થાય કે મીઠો થાય એવું છે. અને જો આ બાજુ આપણું પ્રોટીન શેકની રેસીપી કાલે એક કોમેન્ટ આવી હતી, તો પ્રોટીન શેકની રેસીપી આજે આપી ન શક્યો, કારણ કે થોડુંક કામ હતું ને આપણે આજે થોડુંક ઉતાવળ છે. તો જ્યારે હું પોતે બનાવી ત્યારે પ્રોટીન શેકની રેસીપી આપી, અને એકવાર ઓલરેડી મેં ચેનલમાં આપી દીધી છે.
એવું નથી, આપી દીધી છે, આપી દીધી છે આપણે એકવાર.
હે હા, આપી દીધી છે, પણ કદાચ એ હિન્દીમાં હશે તો Gujarati માં જોતી હોય તો આપી દે. જો આપણું મસ્ત મજાનું આજે બ્રેકફાસ્ટમાં પ્રોટીન શેક રેડી થઈ ગયું છે, તો પહેલા પ્રોટીન શેક પી. બીજી એક વાત કે કાલે એવો વિચાર છે કે કાલે સાંજે અમે લાઈવ આવી યુટ્યુબમાં, તો કેટલા લોકો જોઈન થાય એ કોમેન્ટ લખો, તો આપણે હું ને જય આવશું લાઈવમાં બધા ફેમિલી સાથે, બધા લોકો બેઠા છે ને એ રીતના લાઈવમાં આવશું. કારણ કે જય પછી છે ને કેટલા શ્રીમદના દિવસે સાંજે જ વહી જાય છે, એટલે હું કાલે જઈને કહેતો હતો યુટ્યુબમાં લાઈવ આવું છે, તારું શું કેવું છે?
આવું છે તો શુક્રવારે રાતે સાડા આઠ થી આઠ વાગ્યામાં કેટલા લોકો જોઈન થાય કોમેન્ટ લખો. જો મિનિમમ સો જણા લોકો જોઈન થાય ને તો જ અમે લાઈવ આવશું, અગર લાઈવ આવશું નહીં હે ને, એટલે તો જ મજા આવે, વધારે લોકો હોય.
હા, તો જ મજા આવે લાઈવ.
અને એ લાઈવમાં અમે એવું કરશું, તમારા કાંઈ ક્વેશ્ચન હોય ને એનો આન્સર આપશું, તમારો આ તમારો કાંઈ ક્વેશ્ચન હોય એનો આન્સર આપશું ને અમારો ક્વેશ્ચન હોય એનો આન્સર તમે આપજો. તો કેટલા લોકો જોઈન થાય કોમેન્ટ બોક્સમાં લખો કે અમે એટલા લોકો જોઈન થવું, એ પ્રમાણે આપણે કાલે રાત્રે શુક્રવારે સાંજે લાઈવ થવું. અને આજે કદાચ એવું લાગશે ને તો હું ઇન્સ્ટાગ્રામમાં એમાં પોસ્ટ મૂકી દઈ કે કાલે કેટલા વાગે લાઈવ થવું, એટલે બધા લોકોને ખબર પડી જાય કે કાલે સવારે મૂકી દઈશ. આપણે છે ને હોસ્પિટલેથી ઘરે આવી ગયા છે ચેકઅપ કરાવીને, અને સોનલને પૂછવી શું કીધું ડૉક્ટરે?
કાંઈ નહીં, બધું નોર્મલ છે.
બધું નોર્મલ છે.
હમ.
અને સોનલને અત્યારે એસિડિટી થતી હતી એનું શું કીધું?
દવા દીધી ત્રણ દિવસની.
હા
એ કે રસ ન ખાધે, પણ મેં કીધું રસ તો હજી મેં અઠવાડિયે ચાલુ કર્યો છે, શાક ખાવ તોય થાય છે.
હમ
ત્રણ દિવસની દીધી.
હમ ત્રણ દિવસની એસિડિટીની દવા આપી છે. અને જો આ બાજુ છે ને બપોરનું જમવાનું રેડી થઈ ગયું છે ને પપ્પા એને ખાલી કેરીનું કીધું છે તો પપ્પાએ કેરી મગાવી હોત ને ક્યાં પપ્પા?
એમાં એવું હતું કે કેરી કે બધા કે બરાબર નથી આવી.
હા
તારે કોમેન્ટમાં છે ને પંકજ કાકાને કોમેન્ટ વાંચી એટલે કીધું તો કેરી કે અમારી પાસે મંગાવો, સુપર વન આવે કે બગડી જાય તો પાછી આપી દેજો.
હા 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 હા
તો પંકજ કાકાને ફોન કર્યો તો તરત મોકલી હતી દીધી.
હા તો જો કેરી આપણી આવી ગઈ છે.
આમાં ને આમાં રહેવા દેવાનું કીધું.
આમાં ને આમાં આપણા જે વિડીયો જોવાય ને એમાંથી મગવી છે. તો હવે જોઈ છે આ કેરી કેવી નીકળે છે. અને આ બાજુ બધા લોકો જમવા બેસી ગયા છે. તારે જે ખાવાની છે કેરી પાકશે છે, તારે જવાનું થાય ગામડે.
હા, રસ ખાય છે
ગામડા ખાઈ લેવું.
ગામડે હમણાં રસ જ વાળી હાલે છે.
ને.
જો તો રસ આપણો રેડી થઈ ગયો છે ને સાથે ભીંડાનું શાક છે. અને ચાલો બધા રસપુરી ખાવા. થયા છે છ અને અમે લોકો હેર કટિંગ કરાવીને ઘરે આવી ગયા છે. હેર કટિંગ કરવામાં એટલો બધો ટાઈમ લાગી ગયો ને, હું ને રોહિતને જઈ ત્રણે ત્રણ વાગ્યાના ગયા હતા ને અત્યારે છ વાગે આવ્યા છે. આવીને મેં કપડાં પાછા બદલાઈ લીધા, કારણ કે આપણે હેર કટિંગ કરવા જઈએ ને ત્યારે મારે કપડાં બદલાવા જોઈએ. રોહિતને એવું કાંઈ નથી હે ને, તો કેવું હા ઓઢાડે એટલે ચાલે, પણ મને તોય ગમતું નથી.
આપણે હાલે હા, કારણ કે ન્યા ઓલું ઓઢાડે કે નહીં.
મને એવું લાગે કે ઝીણા ઝીણા વાળ હોય ને કપડામાં વહી જાય, એટલે આપણે ત્યાં બીજા કપડાં પહેરીને જઈએ. અને જો આવી જાય ને કાલના વિડીયોમાં બહુ બધા લોકોએ એવું કાંઈક કોમેન્ટ કર્યું હતું કે જયા માસી પાસે કોમેન્ટ ગીત ગવરાવજો, જય માસી પાસે ગીત ગવરાવજો, તો એ હજી અમને કાંઈ સમજાણું નથી. પણ હવે
મને એવું લાગે છે કે જય લોકો ઓલું રાખીને ઊભો હતો કે નહીં, એમાં માસી નું હશે, એટલે બધા એવી કોમેન્ટ કરી છે કે જય માસી, જયા માસી, જયા માસી પાસે ગીત ગવડાવ.
હા હા તારું શું કેવું જયલા, એવું હશે?
મને એવું જ લાગે છે આ બધા.
તને એવું લાગે છે?
એટલે જો જેને કોમેન્ટ કરી છે એવું ન હોય તો સાચું હું છે એ તમે કોમેન્ટ કરો.
હા હા એ તમે કોમેન્ટ કરજો.
તો કોમેન્ટ કરજો.
અને અત્યારે સોનલ એ પાર્લરમાં ગઈ છે, એ આવશે પછી અમારે લોકોને જવાનું છે મારા બેનની ત્યાં જમવા જવા, તો એન્ડ સુધી બનાવી રહેજો, ત્યાં પણ જઈને બતાવીશું. પછી આપણે જમીન આવશું ને પછી બધાની કોમેન્ટ વાંચીશું. અને બીજું એ કે જયના મમ્મી આવી જશે, એટલે કે મારા ફઈ, તો એ અત્યારે નીચે શેરીમાં બેઠા છે, અગર મળાવા તમે આવ્યા તે ઉપર હતા. અને આજનું ચાનું શું છે, આ બધા વયા ગયા ચાનું આ બધા વાટે, હે
ચા જમવા જવાનું છે કે નહીં?
હાથે બનાવી પડશે.
આ બધા વાટે ચા હાટું છે. પણ હવે જો કેવું ને તોય એમ કે હું કે
ખીજાય હવે અત્યારે.
જવા ટાણે હું બનાવે છે
હા, જાવા ટાણે શું બનાવે ને એવું છે.
જમવાનું છે.
અને ઓલરેડી લેટ થઈ જાય એવું લાગે છે, કારણ કે સોનલ આવશે પછી અમારે નીકળવાનું રહે. પપ્પા મમ્મી ટુ વ્હીલમાં જાય છે ને હું ને તો બધા કારમાં,
નહીં નહીં નહીં, ચેન્જ કર્યું છે. હું ને હું ને જય ટૂંકમાં જાઉં પપ્પા.
એવું છે. તો જો જય અને રોહિત બે ટુ વ્હીલમાં જાય ને બાકી બધા કારમાં જાય. તો જોઈ છીએ કારમાં કેટલા લોકો આપણે સમાઈ છીએ. અને રોજ સાહિલ આવ્યો તો વયો ગયો, સાહિલ વયો ગયો કરે એને મળાવો.
હા,
હું નાવા ગયો તો ત્યાં વયો. આજનો ઉખાણો શું છે?
પેલા તો કાલનો ઉખાણું હતો ને એનો જવાબ આપી દઉં.
હા,
કાલના ઉખાણાનો જવાબ હતો પરસેવો.
પરસેવો ઘણાય તડકો લખ્યો તો.
તડકામાં ફૂંકાય જ નહીં પરસેવો.
હમ બીજું?
અને આજનું ઉખાણું એવું છે કે કઈ એવી બુક છે કે જો જે દિવસમાં એકવાર તો ખોલે જ, બધે માણસ દિવસમાં એકવાર તો એ ખોલે ખોલે ને ખોલે.
હમ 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 તો એવી કઈ બુક છે ને એનો આન્સર તમે આપજો. અને આ બાજુ જો ફઈ આવી ગયા છે ગામડેથી, બે ત્રણ દી પહેલા આવ્યા હતા પણ બધે ગયા હતા. ક્યાં ક્યાં જઈ આવ્યા ફઈ?
બે કાકા ઘેરે અને બસ બીજે ક્યાંય નથી.
હા, બીજે ક્યાંય નથી ગયા. તો જય શ્રી કૃષ્ણ.
નહીં, જય શ્રી કૃષ્ણ.
ફઈ એમ હતું કે હું અઠવાડિયા પહેલા આવીને તો બધે જઈ આવી, તોય કઈ ન જવાનું ને ફઈ.
નહીં હો,
અહીંયા સુરતમાં એવું જ થાય, જ્યાં રોકાઈ જાય ને ત્યાં બધા ઝાઝાથી રોકાઈ જાય છે.
ઝાઝા દિવસ તોય કે રોકાણા નહીં.
હા, તોય કે રોકાણા નહીં.
હા,
તો હવે છે ને ફઈ આવી ગયા છે અને મમ્મીને આપણે પૂછવી, મમ્મી આ રોહિતે વાળ કપાવ્યા હોય તમને લાગે છે કે નહીં વાળ કપાવ્યું હોય એવું કઈ? જો તો હે, તો જો આ બાજુ મમ્મી આવ્યા છે ને હવે જવું નથી આપણે જમવા.
જોજો લાગે છે કપાવેલા, અહીંયા કપાવેલા લાગે, અહીંયા નથી લાગતા.
તો જો આ બધાને એમ જ થાય, ઉપર
હા,
એ બધાને એમ જ હોય,
તને મેં કીધું તું કપાવજે એમ.
એમ ના, અહીંથી થોડા કપાઈ નાખે, અહીંયા તાલ્યું કરી નાખે ને અહીંયા રાખે.
એવું ન હોય, એમ જ હોય.
હા, ઉપર નો કાપે.
મેં જેટલા રૂપિયાના વાળ કપાવ્યા ને એટલા વાળમાં છે ને જઈલન દસ વાર વાળ કપાઈ જાય.
નહીં, આમ કે આ શરબત બનાવવાનું છે આમ
તો પણ ન લેવા દેવાય. હજી પંદર દિવસ થયા, વીસ દિવસ થયા કપાવ્યા, વારે વારે એટલા બધા પૈસા વાળવા ન નખાય.
હા, પંદર દી થયા નો નખાય, હું એને ઈ જ કઉ છું.
હા, તને હું તું તું ઈ છો, બે એક જ છો.
એમ નહીં, મારા જ પણ કાપ્યા હોય એવું લાગે છે ને, લાગે છે.
તારા તો લાગે છે.
અને જો આ શું છે ને એ તમે લોકો
શરબત બનાવવાનું,
હા, જઈલો શરબત બનાવવાનો.
કોમેન્ટમાં કહેજો. શેનું
શરબત બનાવવાનું.
એ આ છે ઓલું બિલ્લી
શરબત બનાવવાનું?
આપણે વરિયાળી શરબતની કોમેન્ટ આવી હતી ને,
બિલ્લો છે કે લીંબુ છે?
બિલ્લી બિલ્લીનું બિલ્લું.
બિલ્લું છે,
બિલ્લું છે.
હા, લાગે નહીં
હવે બિલ્લું નું બનાવવાનું.
તો ક્યાંથી લેવા ભાઈ બિલ્લો?
દેશમાંથી.
દેશમાંથી લેવા.
હા,
તો આપણે બિલ્લો વાવી દેવાનો, એટલે બિલ્લા આવે રેલા.
હા હા, બિલ્લું મસ્ત એકદમ,
આપણે પછી રોજ બિલ્લાનું શરબત પીવાનું, ઠંડક.
ગરમીમાં એકદમ ઠંડક.
અને મમ્મી આ બધાને ચા પીવી છે ને એટલે ઉપર આવ્યા છે એવું છે.
પણ કાંઈ કરવું નથી, હવે જમવા જવું છે.
જો હે
મારે હાડી પહેરવી છે ને જમવા જવું, સા કાંઈ પીવી નથી, આ રજા રાખી દે.
એવું છે, તો વાર લાગી જાય, હજી તો આવશે સોનલ.
ઈ તો હમણાં જ આવશે ને.
તમે લોકો નીકળી જાઓ તો પેલા, એવું છે.
ના પાડને ત્યાર તો થાય કે આવી જાય,
બનાવી દો, બનાવી દો.
હે
પછી ખાય હું ઈ ખાય
તોય ખાય. જો જો ફઈએ ચા બનાવી દીધી. બાકી અમે આ લોકો એટલે જ ઉપર આવ્યા હતા અને અમે વિચાર્યું તો
એવું કાંઈ નથી, આજ એને પીવાની ઈચ્છા છે ને
પાકું પાકું, અમારે નથી પીવાની
હે નથી
નથી કરવો કાંઈ.
ઈચ્છા.
પીવી તો તમે નહીં પીતા, હું પી લે.
અલા હવે પી લેવાની, બનાવે ત્યારે બનાવી નાખો પી.
હવે પી નાખ, બનાવી નાખો.
તો જો આવું છે, એકની વાયા બધા બધા પીવે. તો હાલો ચા બનાવે છે તો ચા પીવું અને ખાખરા. હવે સુરતમાં છે ને અત્યારે એવો નવો ટ્રેન્ડ હાલ્યો છે ને કે સિંધુ મીઠું બધા વાપરે. મમ્મી સિંધુ મીઠું કેમ વાપરવા માંડ્યા?
બધા એમ કે ઓલું બહુ ન હવે બધા આ ખાય છે.
તો જો સિંધુ મીઠુંનો મમ્મીએ ડબ્બો ભરી લીધો છે. આના મમ્મી પહાડ આવે, પહાડ હું ગાંગડો આવે, એમાં દળાવ્યું હતું તમે?
હા, એ દળેલું તૈયાર જ આવે છે.
દયાળુ તૈયાર આવે. આનો શું ભાવ હોય કિલોનો?
ગાંગડા આવે. હવે મને બહુ યાદ નથી આ.
આ સસ્તું હોય કે ઓલું મોંઘું હોય?
આ મોંઘું હોય.
તો જો આ બાજુ હવે છે ને ફઈ ચા બનાવે છે, તો ચા બને એટલે પીવી. ત્યાં જો બા રેડી થઈને આવી ગયા છે. બા આજે સાડી પહેરીને રેડી થઈ ગયા છે. બા તમારી કોમેન્ટ એમ આવી હતી કે બા બહુ રમૂજી છે, કે દાંત કઢવે બધાને એમ કહેતા હતા. હા, દાંત તો કઢાવવા પડે ને, બાને ભલે દાંત ન હોય, બાકી બધાના દાંત કઢવી નાખવાના છે કા બા? અને આ બે જો કા ખુસર ફુસર કરે. હું ખુસર ફુસર કરો છો?
દાદાની વાત કરતા હતા.
હું
દાદાનું ભજન એક નંબર આવે.
ભજન, દાદાનું ભજન આપણે એકવાર લીધું હતું.
હા.
એ લોકો જે નવા લોકો હોય છે ને એને કોઈ નહીં સાંભળ્યું હોય તો જૂના વિડીયામાં સાંભળી આવજો, અગર પછી ટાઈમ મળશે ને તો ક્યારેક તમને સંભળાવી ગયા છે રેડી. ને હવે અમે છે ને નીકળી ગયા છીએ મારી બેનની ઘરે જ આવવા. તો આ બાજુ મમ્મી રેડી થઈ ગયા છે ને ઠેલો કેમ મૂકવાનો છે?
ખોલો એટલે મેં દઈ.
એટલે એમને શું કરવા મૂકવાનો?
એ તો રાધિકા નો અહીં પડ્યો તો લેતા આવે.
તો રાધિકાનો ઠેલો અહીંયા હતો, એ લાઈન પાછો એને દેવાનો છે. તો જો આ બાજુ સોનલ ને બધા આવી ગયા છે. તો ચાલો હવે તમને આજે પહેલી વાર રાધિકાનું ઘર બતાવી ગયા છે ને હવે અમે નીકળી ગયા છીએ જવા માટે મારા બેનની ત્યાં. તો જો પાછળ બધા લોકો બેસી ગયા છે. હમ
જો પપ્પા, બા, ફઈ, દાદા અને મમ્મી બધા પાછળ બેસી ગયા છે અને સંદીપ ગાડી હકાવે છે અને રોહિતભાઈ ને અમારા ભાણાભાઈ ઈ ટુ વ્હીલ લઈને વયા ગયા છે બે આગળ.
અને તો ચાલો હવે તમને મળીશું સીધા રાધિકાના ઘરે. તો જો રાધિકાના ઘરે છે ને અમે લોકો પહોંચી ગયા છીએ ને હવે આમાં આ એન્ટ્રી છે ને આ બાજુ જો ગાર્ડન કેવું આપ્યું છે. આ સુરતમાં પહેલી જગ્યા છે જ્યાં આવડું મોટું સોપાટી જેવડું ગાર્ડન આપે છે, બાકી ક્યાંય જગ્યાએ ગાર્ડન આપતા નથી.
ઓપરેશન કરાવી.
તો હવે આપણે એની ઘરે જઈ અને એનું ઘર ને એવું બતાવી. બાકી શેરીના બધા ઘરના કલર એક સરખા. આ બાજુ જો સોપાટીમાં હોય ને એવું ગાર્ડન છે, છોકરાઓને કે બહાર જ નહીં જવાનું.
ચાર તો સપાટી, ચાર સપાટી આવે.
ચાર સોપાટી આવે, પછી અવળી છે ને એવડી ચાર સોપાટી, સોપાટીમાં નાની મોટી બધી સોપાટી આવે સોસાયટીમાં. કેટલા ગાળાની સોસાયટી છે પપ્પા?
હા, તો બહુ મોટી હોય હો.
ત્રણસો ચારસો ગાળાની સોસાયટી, છસો ગાળાની સોસાયટી છે, એમાં ચાર તો સોપાટી આપે અને રોડે બહુ મોટો અને કલર
હા, છસો છસો. હા, પણ આમ કે બધા બંગલા એક હરખા છે એમ,
ઊંચું લે તો સોનલ સેજ ઊંચું લે એટલે બંગલા આવી જાય.
બધા મકાનના ખરખા, એટલે એ બહુ મસ્ત આપને લાગ્યું.
અને બાંધકામ એક હરખું છે.
તો આ બાજુ બીજી સોપાટી આવી, આ થોડીક નાની સોપાટી, આમાં ખાલી હિંચકા ને એવું બેહવું હોય ને એને બેહવાનું. રાધિકાના ઘરે પહોંચી ગયા છે. આ છે રાધિકાનું ઘર ને બધા લોકો શેરીમાં બેઠા છે. સીતારામ કેમ છે? સારું ને?
સીતારામ સીતારામ હો સીતારામ.
સીતારામ. જો આ બાજુ પટેલ બેસી ગયા છે સીતારામ. રોહિતની પેલા આવી ગયા પપ્પા જય, અને જો આ બાજુ દાદા બેસી ગયા છે સીતારામ.
સીતારામ.
હાલો તમને છે ને ઘર બતાવું. જો આ છે ને રાધિકાનું ઘર છે અંદર, અને જમવાનું બનવાની તૈયારી ચાલે છે. તો જો આ બાજુ હું હું જમવાનું બતાવ બનાવ્યું છે બતાવું. તો આ બાજુ રાધિકાના સાસુ છે. જય શ્રી કૃષ્ણ.
એ જય શ્રી કૃષ્ણ.
જો હા હા જો રાધિકાના સાસુ છે ને એની ભજનની ચેનલ બહુ મસ્ત છે ને રોજે ભજન મૂકે છે. શું નામ છે ચેનલનું? રાધિકા હેન્ડલ કરે છે.
હીરુના ભજન છે, ફોલો કરી આવજો અને જોઈ આવજો, બહુ મસ્ત મસ્ત ભજન ગાય છે. અને જો બધું જમવાનું તૈયાર થઈ ગયું છે, પછી તમને બતાવીશું શું શું જમવામાં છે, હે ને. અને જો અમે જ્યારે રાધિકાના ઘરે આવીને ત્યારે અમે બધા મોડા જમવા ટાણે જ આવી, એવું જ થાય છે. હે,
એક તો વર્ષના વસલા દિવસે આવે એમાંય મોડા આવે.
આ મોડા થઈ જાય, આ બધા કોક પાર્લરમાં ગયું હોય ને કોક તૈયાર થતું હોય ને એવું બધું થાય એટલે મોડું થઈ જાય. તો આ બાજુ બા છે, રાધિકાના ગૌઢા બા. હા, જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ. હા, આવ્યા હો. તો જો આવું બધું છે. હવે તું બતાવી કઈ. ના જમવામાં ઈદડા, સમોસા, પૂરી, ફ્રૂટ સલાડ અને બટેકાનું શાક અને બધા લોકો જમવા બેસી ગયા છે. સાંજના વાગી ગયા છે ઓલમોસ્ટ સાડા દસ ને અમે રાધિકાબેનની ઘરેથી આવી ગયા છીએ. તો જો બહુ ટાઈમ આપણી પાસે આજ ઓછો હતો, તો કાલની બધા લોકોએ કોમેન્ટ કરી હતી, તો મેં કીધું કે વાંચી લઈ. જો કે અત્યારે ફૂલ થાકી ગયા છે તોય આ કોમેન્ટ બધાની વાંચી લઈ છીએ.
હમ.
તો સૌથી પહેલા કોની કોમેન્ટ આવી છે?
સૌથી પહેલા છે કિરણ કાજવડાની, તમારે અહીંયા ચારસો ની કિલો છે એમ કે છે.
હા હમ તો કાલે આપણે લીચીનો ભાવ પૂછ્યો હતો કે તમારી ત્યાં શું ચાલે છે, તો એ લોકોની ત્યાં ચારસો નો કિલો હાલે છે.
હમ.
પછી પછી બીજી કોની કોમેન્ટ છે?
બધી અલગ અલગ ભાવ હોય. કુંજલ સોનીની, માસી પાસે ભજનની એક કડી ગવરાવો.
હમ તો જો કુંજલ સોનીને આવી હતી, તો ક્યાં માસી પાસે આપણે કડી ગવરાવી એ તમે નથી લખ્યું, તો તમે એ લખજો, તો આપણે એની પાસે ભજનની કડી ગવરાવશું. પછી
દર્શુહા Jani Patel, very nice blog uncle, તમે પણ બ્લોગ બનાવવાનું સ્ટાર્ટ કરી દો.
hmm હમ આ તો પપ્પા તો વ્લોગ બનાવશે ને, એ તો ખાલી અમે એની હારે રમત કરતા હતા. પછી
જય છે જય દ્વારકાધીશ. જયા માસી પાસે ભજનની એક કડી કરાવો.
આ પણ જયા માસી અમારા ઘરમાં કોઈ છે જ નહીં, એટલે અમે કઈ સમજ્યા નહીં.
જયા માસી કોણ છે એના ઘરે?
પછી મને એવું લાગ્યું કે કાલે ટીગર બધા હાથમાં પકડ્યા હતા, એમાંથી તમે કહેતા હશો, તો એ કાંઈ ભજન ગાય એમ છે નહીં.
હમ.
પછી નેક્સ્ટ કોમેન્ટ કોની છે?
હર્ષા બાબુની છે, અમારે ત્યાં પણ નથી વરસાદ સંદીપ, તડકો છે.
હા હમ તો અમારી ત્યાં સવારમાં ખાલી કોક કોક સાટા આવ્યા હતા, અમારી ત્યાં એટલો બધો વરસાદ હતો નહીં.
નહીં.
પછી
ડોબરિયા અલ્પા, અમારે ત્યાંથી કેરી લઈ જાઓ, મસ્ત આવી છે.
હમ તો જો તમે કોમેન્ટ કરીને, એટલે આ મારા કાકી છે, તમે કોમેન્ટ કરી પછી અમે તરત કેરી લઈ આવ્યા હતા અને કેરી અમારી ઘરે આવી ગઈ છે.
એટલે આપડા કાકી જ છે.
હવે પાકે એટલે ખાઈ અને પછી તમને કહી કે તમારી કેરી કેવી નીકળી છે.
હમ.
પછી
કાવ્યા રાઠોડ, પાણી.
હમ હા, કાલ ઉસાણો પૂછ્યો તો પાણી, એનો જવાબ ખોટો છે, પરસેવો હોય.
કાલે આપડે ઓલો ઉખણો પૂછ્યો તો એટલે એનો જવાબ હશે. હમ.
પછી
કોમલ ભાભી, તમે બ્લોગ બનાવજો તમારા મમ્મીને ત્યાંથી.
હમ તો જો કોમલ ઉજાગર છે ને બહુ દિવસો પછી આપણા બ્લોગ જોવા આવ્યા હોય એવું લાગે છે, અને એણે કોમેન્ટ મારી છે. શરૂઆતમાં રોજે કોમેન્ટ મારતા, તો એણે એમ કીધું છે કે કોમ સોનલ બનાવશે વિડીયો, કારક કારક બનાવીને મોકલશે, હવે એની પાસે ટાઈમ હોય એ રીતના. પછી હા આ આ બા બહુ હસમુખા છે અને દાંત ને એવું બહુ આવે ને બધાને દાંત કઢવે એટલે અમને મજા આવે એની યારે.
રિંકલ શાહ, બા બહુ હસમુખા છે એટલે ફીટ છે એમ.
પછી
દર્શિતા જાનીનો છે, nice blog, happy family.
hmm તો thank you so much, આવી જ કોમેન્ટ કરતા રહ્યો. પછી
Neelam Rajpal, Harsha બાબુને વિડીયો કોલ કરીને બતાવો એમ કે.
તો વર્ષા બાબુને થોડાક દી પહેલા મારા ઘરે સાંડલામાં આવ્યા હતા, એનો વિડીયો તમે ન જોયો તો જોઈ આવજો, તો તમને આઈડિયા આવી જાય. અગર બે ત્રણ દીમાં પાછા આવવાના જ છે આપણા શ્રીમતમાં, ત્યારે તમને મળાવીશું.
હમ
પછી
માનસી ધોરાજીયા સુપર.
હમ thank you.
પછી Falguni answer પરસેવો એટલે એનો રાઈટ.
hmm પરસો એનો રાઈટ છે ફાલ્ગુનીનો.
પછી કૈલાસ, તમે શ્રીમદની સાડી લીધી છે મારી છોકરીની
હમ તો કૈલાસ ગેડિયા કરીને છે, એણે એવી કોમેન્ટ મારી છે કે તમે જે શ્રીમતની સાડી લીધી છે ને એ મારી છોકરીની દુકાનમાંથી જ લીધી છે, મહાવીરમાંથી.
મહાવીરમાંથી.
તો અમે ત્યાં ગયા હતા, કોઈ છોકરી તો હતી નહીં, પણ ચિંતનભાઈ હતા. તો તમારી છોકરીનું નામ શું છે એ કોમેન્ટમાં લખો તો અમને આઈડિયા આવશે, બરોબર ને?
નીતા ડોબરિયા, સોનલના પપ્પા ક્યાં રહે છે? મારા પપ્પા રહે છે જગાત નાકા.
હા, સુરત રહી છે જગાત નાકા, પણ સોસાયટી પછી તમને કારક કેવું. પછી નેક્સ્ટ.
જય ગામ સુપર. પછી નીલમ રાજપલ પરસેવો એટલે એનો સાચું.
હમ હમ હા, એનો સાચો.
પછી હર્ષ બાંભરોલિયા પરસેવો.
હા, પરસેવો રાઈટ, પરસેવો.
હિના ધામે હિના ધામેલિયા, સોનલ તું વિડીયો બનાવજે, તારા વગર મજા નહીં આવે.
હા હા ભાઈ, સોનલ બનાવશે કીધું તો ખરા. તમે બધાએ સોનલને પણ એટલો બધો ઉત્સાહ આપી દીધો છે ને, મને એમ છે નહીં બનાવવાની હોય ને તો એ બનાવવા મળશે હેને.
રાહુલ મિસ્ત્રી બધે નાઈસ ગેસ બધા.
હમ
પછી મોર પંખ ટુ પરસેવો.
હમ
કૃપા આસોદરિયા, તમારું ગામનું નામ કયું છે?
તો અમારા ગામનું નામ તમને કેટલી વાર કહી દીધું. અમારા બે ગામ છે, એક બોડિયા છે ને એક પુંજાપદર છે. હાલ અમે પુંજાપદર લીલિયા પાસે રહી છીએ. અને સોનલના ગામનું નામે આજે આરે આરે કહી દઉં કે એનું ગામ મોટા માસિયા છે, શીતલપાય, અમરેલી જિલ્લો.
મોટા માછાળા.
પછી તડકો, આ એ જવાબ ખોટો છે, પરસેવો એનો હાસો છે.
આશીષ સોજિત્રા તડકો. કેયુરી સોરઠિયા પરસેવો એનું સાચું. હમ બસ.
પછી જો એટલી કોમેન્ટ હતી, બધાની કોમેન્ટ વાંચી અને એની સાથે આજનો વ્લોગ આપણે અહીંયા એન્ડ કરવી છે. I hope કે તમને આ વિડીયો જોવાની મજા આવી છે. આ વિડીયો જોવાની મજા આવી તો લાઇક કરીને શેર કરી દેજો, કોમેન્ટ કરીને સબસ્ક્રાઈબ ન કર્યું તો પહેલાં કરી દેજો, અને જૂના વ્લોગ ન જોયા હોય તો જોઈ આવજો, તો તમને હમણાં ડેઇલી લાઈફમાં તમે સેટ થઈ જાઓ ને તમને આઈડિયા આવશે બધું કે અમારું ગામ ને એવું બધું કેવું છે, આગળ અમારી સાથે શું શું બધું થઈ ગયું છે ને એ બધી. તો કાલે પાછા મળીશું સવારે નવ વાગે એક નવા વ્લોગ સાથે. જ્યાં સુધી નવો વ્લોગ નથી આવતો ત્યાં સુધી આ વ્લોગ એન્જોય કરો. બાય.